અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસમાં આજે બે શખ્સો છે તે પાર્સલ આપવા માટે આવ્યા હતા અને આ દરમિયાન બ્લાસ્ટ થયો હતો. આ ઘટનાના સંદર્ભમાં કહેવાય રહ્યું છે કે પારિવારિક વિવાદમાં બદલાની ભાવનાથી જે વ્યક્તિ હતા તેમને મારવા માટે આખો પ્લાન ઘડવામાં આવ્યો હતો. જે સંદર્ભમાં આરોપી રૂપેણ બારોટ હોવાની વિગતો સામે આવી છે અને આ સમગ્ર વિવાદ છે તે પારિવારિક હોવાનું કહેવાય રહ્યું છે. જણાવી દઈએ કે સવારના સમયે શિવમ રો હાઉસ ખાતે એક શખ્સ છે તે પાર્સલ લઈને હાલ જે બળદેવભાઈ છે તેમને આપવા માટે જાય છે. જોકે બળદેવભાઈએ છે તે પાર્સલ લેવામાં આનાકાની કરતા પણ જોવા મળે છે. ત્યારે રૂપેણ બારોટ નામનો વ્યક્તિ છે તેને પાર્સલની અંદર કેમિકલ તેમજ બેટરી અને બ્લેડના ટુકડા મૂકીને એક એવો બોમ્બ બનાવ્યો હતો કે જેવી રીતે બળદેવભાઈ તે એ પાર્સલ સ્વીકાર કરે. આ દરમિયાન તે રિક્ષાની બહાર ચાંદખેડા વિસ્તારમાં જ્યાં શિવમ રો હાઉસની બહાર રિક્ષા હતી ત્યાં બેસીને રિમોટ ઉપર હાથ દબાવીને તેમને ગંભીર ઈજાઓ પહોંચાડે, પરંતુ તેનો પ્લાન નિષ્ફળ નીવડે છે. રૂપેણ બારોટ છે તેવું સમજે છે કે આ પાર્સલ છે તે જે પાર્સલ મોકલનાર શખ્સ હતો ગૌરવ ગઢવી, તેના પાસેથી જે હાલ વ્યક્તિ છે બળદેવ સુખડિયા તેમના દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે અને તે દરમિયાન જ તે પાર્સલ લેતા દરમિયાન તે રિમોટ ઉપર એક બટન દબાવે છે, ત્યારબાદ ધડાકાભેર એક બ્લાસ્ટ થાય છે અને આ ઘટનામાં જે ગૌરવ ગઢવી જે પાર્સલ લઈને આવ્યો હતો તેને ગંભીર ઇજાઓ પહોંચે, તેને લોહી લુહાણ હાલતમાં તે જમીન પર જ ઢળી પડે છે. આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ સ્થાનિક પોલીસની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવતા ત્યારે આ સમગ્ર મામલાનો ખુલાસો થયો છે ને જે રૂપેણ બારોટ નામનો જે યુવક છે તેના થોડાક સમય અગાઉ તેની પત્ની સાથે છૂટાછેડા થયા હતા અને આજે અને તેની જે પત્ની છે તે બળદેવ સુખડિયાને ભાઈ માનતી હોવાથી તેને એવી શંકા હતી કે તેના છૂટાછેડા પાછળ બળદેવ સુખડિયાનો હાથ છે અને તેને જ લઈને તેના દ્વારા આખો પ્લાન ઘડવામાં આવ્યો હતો. ત્યારે મામલે શું કહી રહ્યા છે JCP નિરજ બડગુજર તે સાંભળી લો.
આજરોજ શિવમ રો હાઉસ જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હદમાં આવે છે, એમાં ભોગ બનનાર બલદેવભાઈ સુખડિયા છે. એને એક પાર્સલ આપવા માટે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એક આરોપી આવ્યા હતા અને એ જે આરોપી છે એને અહીંયા પાર્સલ આપ્યા, એ નીકળ્યા પછી તેમાંથી ધુમાડો નીકળ્યા લગા અને બ્લાસ્ટ થયા. એમાં જે બલદેવભાઈના ભાઈ છે કિરીટભાઈ, એને નાની મોટી ઈજા થયેલ છે, અત્યારે સારવારમાં છે. અને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે એના નામ અને અત્યારે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા પ્રાથમિક રીતે એમાં એક પારિવારિક ડિસ્પ્યુટ છે એવી રીતે બહાર આવ્યું છે અને વધારે જે આરોપી છે એની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો અત્યારે ચાલુ છે. અત્યારે એફએસએલની ટીમો એના કેમિકલના સેમ્પલ લઈ રહી છે અને એમાં ધુમાડો નીકળ્યા હતા અને એમાં જે કેમિકલ પાવડરની સાથે સાથે જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ છે અને બ્લેડના ટુકડા પણ હતા જેનાથી ઈજા થયેલ છે.
સર, રિમોટથી બ્લાસ્ટ કરવામાં આવ્યો તો અંદર ગ્રેનેડ હતા શું?
જે અત્યારે એમાં જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ લગાવવામાં આવી હતી અને જે અહીંયા જે ભોગ બનનારી પૂછપરછ કરતા એ જ્યારે એ નીકળ્યા હતા આરોપી ત્યારે જે બનાવ બન્યો એવી રીતના અત્યારે પ્રાથમિક રીતે એ જાણવા મળેલ છે. જે કેટલાક નામો આપવામાં આવ્યા છે એના અગાઉ પણ ધમકી આપેલ હતી અને પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરીને એની પૂછપરછ કરીને આખી જે છે ચિત્ર ક્લિયર થશે અને એની અત્યારે ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે. એ જે આરોપી ગૌરવભાઈ ગઢવી છે એ કાર વોશિંગના કામ કરે છે. પોલીસ દ્વારા એની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એના રેકોર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે અને જે બીજા આરોપીઓ છે એને પણ પોલીસ હિસ્ટ્રી અત્યારે કાઢવામાં આવી રહી છે.
સર, આરોપીનો મોટિવ શું હતો? મારી નાખવાનો કે ઈજા કરવાનો?
એ મુખ્ય જે આરોપી છે એને જે પાર્સલ આપ્યું છે એ એની ધરપકડ કરવામાં આવશે. એની પૂછપરછમાં વધારે વિગતો જાણવા મળશે એ શું હશે.
બ્લાસ્ટમાં શું વસ્તુ મૂકવામાં આવી?
અત્યારે એ પ્રાથમિક રીતે એ જે બેટરી છે, ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, એની સાથે સાથે એમાં બ્લેડના ટુકડા પણ મળ્યા છે અને કેમિકલ છે, એની તપાસ એફએસએલની ટીમો જે છે એ ચેક કરવામાં આવી રહી છે.
આ હતા અમદાવાદ JCP નિરજ બડગુજર. તેમના દ્વારા સમગ્ર મામલે વિગતવાર માહિતી આપવામાં આવી છે અને જેમાં સમગ્ર આ ઘટનાક્રમ સામે આવ્યું છે, જેમાં કેમિકલ, બેટરી તેમજ બુલેટના ટુકડા સાથે આ બોમ્બ છે તે આરોપી દ્વારા બનાવવામાં આવ્યો હોય તે પ્રકારની વિગત કહેવાઈ રહી છે. જેમાં રૂપેણ બારોટ નામનો જે આરોપી છે તેના સામે ભૂતકાળમાં પાસા હેઠળની કાર્યવાહી પણ થઈ ચૂકી છે અને તે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાની પણ વિગત કહેવાઈ રહી છે. અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેના નિવાસ સ્થાનેથી ત્રણ દેશી કટ્ટા પણ મળ્યા હોવાની વિગત હાલ પ્રાથમિક તબક્કે કહેવાતાની સાથે રૂપેણ બારોટને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.